આદિવાસી નેતા મહેશ વસાવાએ આખરે ભારતીય જનતા પાર્ટી સાથેથી પોતાનો છેડો પાડ્યો છે. તેમને છેડો ફાડતા તેમને સોશિયલ મીડિયામાં પણ પત્ર લખ્યો છે અને પત્રની અંદર તેમને પોતાની વાત કહી છે. ત્યારે મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR પાટીલને પત્ર લખીને પત્રમાં શું કહ્યું છે સૌપ્રથમ અમે તમને બતાવીશું. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે મહેશ વસાવાએ પોતાનું રાજીનામું આપ્યું છે ભારતીય જનતા પાર્ટીમાંથી અને સોશિયલ મીડિયામાં પત્ર પોતાનો જે વાયરલ કર્યો છે, ત્યારે પત્રમાં શું લખ્યું છે તે સૌપ્રથમ અમે તમને બતાવીશું. તો મહેશ વસાવાએ જે રાજીનામું આપ્યું છે તેમાં પત્રમાં જે તેમણે લખ્યું છે કે હું મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીના સામાન્ય પદ પરથી રાજીનામું છે. કારણ તેમણે જણાવ્યું છે કે ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મદિન પર कोटि कोटि सलाम। इस पवित्र जन्मदिन पर भारत का संविधान लिखने वाले भारत रत्न सही लेकिन भारत अनमोल रत्न मानना चाहिए। इस समय में भारत संविधान से नहीं चलता दिख रहा है। भारत की जनता को बताना चाहता हूं कि आदिवासी, दलित, ओबीसी, ईसाई, सिख, अन्य गरीब पिछड़ा वर्ग हक साथ में चलेंगे, साथ में लड़ेंगे। आरएसएस और बीजेपी की विचारधारा को खत्म करेंगे। आगे बहुत लड़ना है तो लड़ेंगे, बटोगे तो कटोगे। भारत बना है, बना रहेगा। જય ભારત, જય સંવિધાન, જય જોહાર, જય મૂળ નિવાસી મહેશ વસાવા. એટલે કે મહેશ વસાવાએ જે પોતાનું જે રાજીનામું આપ્યું છે તેની અંદર તેમને જે વાત લખી છે તો તેમને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ અને આરએસએસની વિરુદ્ધ લખ્યું છે. ત્યારે મહેશ વસાવા ભાજપમાં કેમ આવ્યા હતા તે વિશે વાત કરીએ તો મહેશ વસાવા લોકસભાની ચૂંટણી વખતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા અને તેમને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને સપોર્ટ કર્યો હતો. ત્યારે મનસુખભાઈ વસાવાને સપોર્ટ કરવાનું મુખ્ય કારણ એ હતું કે મહેશ વસાવાના એક સમયના સાથી અને તેમના જે પીએ હતા, ધારાસભ્ય જે અત્યારે છે ચૈતરભાઈ વસાવા, ચૈતર વસાવા મહેશભાઈ વસાવાના પીએ હતા અને મહેશ વસાવા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે ચૈતર વસાવા તેમના પીએ હતા અને ચૈતર વસાવાએ વિધાનસભાની ચૂંટણી વખતે બીટીપી પાર્ટીમાંથી ડેડિયાપાડાની સીટ પર લડવાની વાત કરી હતી અને આ વાતને લઈને ડેડિયાપાડામાંથી તેમને મહેશભાઈ વસાવા દ્વારા પણ તે વખતે કહેવામાં આવ્યું હતું કે તેઓને ચૂંટણી લડાવવામાં આવશે, પરંતુ મહેશ વસાવા ડેડિયાપાડાથી ચૈતર વસાવાને ચૂંટણી લડાવવા નથી માંગતા તેવું ચૈતર વસાવાને લાગતા ચૈતર વસાવા તે વખતે બીટીપી પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ચૈતર વસાવા સીધા દિલ્હી જઈને કેજરીવાલને મળ્યા હતા અને તેઓએ આમ આદમી પાર્ટી જોઈન કરી હતી અને આમ આદમી પાર્ટીએ ડેડિયાપાડાની સીટ પરથી ચૈતર વસાવાને ચૂંટણી લડાવી હતી અને ચૈતર વસાવા કેટલાક બીટીપીના કાર્યકરો જે બીટીપી છોડીને આમ આદમી પાર્ટીમાં આવ્યા હતા તેઓ અને અન્યની મદદથી તેઓ ડેડિયાપાડાની સીટ પર ભારી બહુમતીથી ચૂંટાયા હતા અને ધારાસભ્ય બન્યા હતા.
ત્યારબાદ ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર લોકસભાની ચૂંટણીમાં બન્યા હતા. ત્યારે ચૈતર વસાવા ઉમેદવાર બનતાની સાથે જ છોટુભાઈ વસાવાના પુત્ર મહેશ વસાવા જે છે તેઓ પણ મેદાને આવી ગયા હતા અને તેઓ ચૈતર વસાવાને હરાવવા માટેના જ ઉદ્દેશથી ભાજપમાં આવ્યા હોય તેમ લાગતું હતું, કારણ કે મહેશ વસાવા છે એ ચૈતર વસાવા વિશે અનેક બયાનો પણ તેમના આવતા હતા, પરંતુ ચૈતર વસાવાની ખૂબ ઓછા મતે હાર થઈ હતી અને મનસુખભાઈ વસાવા સતત સાતમી વખત ભરૂચના સાંસદ બન્યા હતા. અને ત્યારબાદ ખાસ કરીને જે પરિણામ આવ્યા હતા અને એ પરિણામ મહેશ વસાવા માટે ખૂબ પડકારજનક હતા અને ખૂબ મોટા એક એમને એવું કહી શકાય આશ્ચર્યચકિત કરે તેવા હતા, કારણ કે ડેડિયાપાડામાંથી તો વોટ મળ્યા હતા, તો સૌથી ચોંકાવનારા જે મતો હતા એ ઝઘડિયા વિધાનસભા ક્ષેત્રના હતા, કારણ કે ઝઘડિયાના મહેશભાઈ વસાવા છે અને તેમના પિતા છોટુભાઈ વસાવા છે અને ઝઘડિયા વિધાનસભામાં પણ ચૈતર વસાવા મનસુખભાઈ વસાવા કરતાં પણ વધારે મતો લઈ ગયા હતા. અને એ જ મહેશ વસાવા માટે મોટી વાત કહી શકાય કે તેમના જ મત વિસ્તારની અંદરથી ચૈતર વસાવાને વધુ મતો મળ્યા. અને છેલ્લા કેટલાય સમયથી જે મહેશ વસાવા અને છોટુ વસાવા જે પ્રશ્નો ઉઠાવતા હતા એ પ્રશ્નો હવે ચૈતર વસાવા ઉઠાવે છે અને લોકો પણ જે નાના મોટા મુદ્દા હોય છે તેમાં ચૈતર વસાવાને બોલાવતા થયા છે અને મહેશ વસાવા અને છોટુ વસાવાને ઓછા તેઓ બોલાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળતા હતા, કારણ કે મહેશ વસાવા સત્તારૂઢ પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં હતા. ત્યારે આ બધાની વચ્ચે ચૈતર વસાવાનો ગ્રાફ ખૂબ વધતો જ દેખાતા આખરે મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટી સાથે સાથ પોતાનો છોડી દીધો છે. જેનું મુખ્ય કારણ એ પણ છે કે મહેશ વસાવાને પોતાની જે જમીન હતી એ જમીન હવે ખિસકી ગઈ તેવી દેખાઈ રહી છે, કારણ કે મહેશ વસાવાનો જે વોટ બેંક હતો, જે આદિવાસી બેલ્ટમાં હતો, મહેશ વસાવા અને છોટુ વસાવાને આદિવાસી વિસ્તારના લોકો ખૂબ માનતા હતા, પરંતુ ભાજપમાં ગયા પછી મહેશ વસાવા પોતાનો પણ ગ્રાફ નીચો જતો હોય તેવું તેમને દેખાતું હતું અને ખાસ કરીને તેઓ એમાં ભાજપમાં અવગણના પણ તેમની થતી હોય તેવું તેમને લાગતું હતું, કારણ કે કોઈ ખાસ મોટા કાર્યક્રમો કે મોટા સ્ટેજ પર તેઓ દેખાતા ન હતા. લોકસભાની ચૂંટણી વખતે તેમનો ઉપયોગ થયો હતો, પરંતુ ત્યારબાદ તેઓનું ખાસ કોઈ જગ્યાએ દેખાતા નતા. ત્યારે આ બધાની વચ્ચે મહેશ વસાવા જે છે, જેઓ જે મુદ્દાને લઈને ચાલતા હતા, આદિવાસીઓના હક, આદિવાસીઓના પ્રશ્નો અને આદિવાસીઓની જે લડત છે, કાયદાકીય લડત છે, એ તમામ જે મુદ્દાને લઈને ચાલતા હતા એ મુદ્દાને લઈને ફરી ચલાવવા માટે તેઓ હવે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. ત્યારે આના પરિણામ શું આવશે તેની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ છેડો પાડતા તેની સીધી અસર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દેખાશે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભરૂચ અને નર્મદા જિલ્લાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી પણ આ વખતે કાંટાની ટક્કર આપે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ તો છે જ, પરંતુ મહેશ વસાવા હવે બીટીપી અથવા તો પોતાનું એક રાષ્ટ્રીય સંગઠન આદિવાસી સમાજનું લઈને આવશે અને બીટીપી પાર્ટીને અને પોતાની જે સંગઠન છે એને ફરીથી જોમ જુસ્સાથી શરૂ કરશે, તો તે પણ એક પડકારજનક રહેશે અને તેઓ પણ સ્વાભાવિક છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાના ઉમેદવાર ઊભા રાખશે. એટલે કે ભરૂચ અને નર્મદા જિલ્લાનો વિસ્તાર છે, એમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે, ત્યાં કાંટાની ટક્કર થશે કે નહીં તે તો પરિણામ કહેશે. પરંતુ મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી જે છેડો પાડ્યો છે તેના મુખ્ય કારણની વાત કરું તો મુખ્ય એક સૌથી મોટું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ મહેશ વસાવાને જોઈએ એટલું સ્ટેન્ડ ભારતીય જનતા પાર્ટીમાંથી મળતું ન હતું. તેઓનો લોકસભાની ચૂંટણી વખતે પ્રચારમાં ઉપયોગ થતો હતો. મહેશ વસાવા ભાજપ માટે અને મનસુખભાઈ વસાવા માટે મત માગતા હતા, પરંતુ ત્યારબાદ ખાસ તેમને કોઈ એટલું સ્ટેન્ડ મળતું નહોતું. આ ઉપરાંત મહેશ વસાવા અને એમના જે પાર્ટી છે, જે તે મતલબમાં એમની જે બીટીપી પાર્ટી હતી તેમની સાથે જોડાયેલા લોકોને પણ લાગ્યું કે ધીરે ધીરે ભાજપમાં આવવાથી તેમનું અસ્તિત્વ હવે ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધવા લાગ્યું છે. ત્યારે પોતાની રાજકીય જમીન જે છે એ ધીરે ધીરે ઓછી થતી હોય એવું લાગતા મહેશ વસાવાએ આખરે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. ત્યારે જોવાનું રહેશે કે મહેશ વસાવા આગામી દિવસોમાં શું કરશે. પરંતુ મહેશ વસાવાના જવાથી ભારતીય જનતા પાર્ટીને શું નુકસાન થશે તો તેની વાત કરીશું કે ભારતીય જનતા પાર્ટીને મહેશ વસાવા ભાજપમાંથી જવાથી સૌથી મોટું જો એક નુકસાન થશે તો સહકારી ક્ષેત્રમાં થશે, કારણ કે બહુ ઓછા લોકોને ખબર હશે કે મહેશભાઈ વસાવા સહકારી ક્ષેત્રે પણ ખૂબ આગળ પડતું નામ છે ને તેઓનું સહકારી ક્ષેત્રમાં પણ ખાસો એવો દબદબો છે. ભૂતકાળની અંદર તેઓ દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યા છે અને તેઓ જે છે સહકારી ક્ષેત્રના આગેવાન પણ છે. ત્યારે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે મહેશ વસાવા કઈ તરફ જાય છે. પરંતુ મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટી જે છોડી છે ત્યારે તેમને છોડવાથી મહેશ વસાવાને કેટલો ફાયદો રાજકીય રીતે થાય છે કે નુકસાન થાય છે તે જોવાનું રહેશે. પરંતુ હાલમાં તો આદિવાસી વિસ્તારમાં મહેશ વસાવાએ જે ભારતીય જનતા પાર્ટી છોડી છે તે મુદ્દે ભારે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે જોવાનું રહેશે કે મહેશ વસાવાનું આગળનું કદમ શું હશે. શું ફરી એ બીટીપી પાર્ટી જે છે એને ફરીથી પોતાની રીતે એ આગળ વધાવશે કે પછી કોઈ પાર્ટીમાં જોડાશે, કોંગ્રેસમાં જોડાશે અથવા તો પોતાનું એક મોટું આદિવાસી સંગઠન ઊભું કરશે તે જોવાનું રહેશે. ત્યારે મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું તેના વિશેનો આ તો અમારો સમગ્ર એક રિપોર્ટ. તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.